કચ્છ જિલ્લામાં હાઉસ ટુ હાઉસ સર્વેની કામગીરી યુદ્ધના ધોરણે કાર્યરત, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. આરોગ્ય વિભાગની સત્યાવીસ ટીમો દ્વારા અબડાસા અને લખપત તાલુકાના ત્રણસો અઢાર ઘરોમાં બે હજાર બસો ને ચોત્રીસ નાગરિકોનું કરાયું સ્ક્રીનિંગ. કચ્છ જિલ્લામાં શંકાસ્પદ તાવના કેસોને ધ્યાનમાં રાખીને રાજ્ય કક્ષાની એપિડેમિક અને વેક્ટર બોર્ન રોગની ટીમ તેમજ મેડિકલ કોલેજ અને અદાણી અને પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટની રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી હતી. અસરગ્રસ્ત ગામમાં મેડિકલ ઓફિસની ટીમ દ્વારા ઓપીડી શરૂ કરવામાં આવી છે. Medical officer, R B S K medical officer, AYUSH medical officer, community health officer અને અન્ય પેરામેડિકલ સ્ટાફની ટીમ દ્વારા સઘન સર્વેલન્સની કામગીરી યુદ્ધના ધોરણે કાર્યરત છે. સિઝનલ ફ્લૂ અને મેલેરિયાના તમામ દવાઓ અને લોજિસ્ટિક પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. વધુ ટીમ માટે અન્ય તાલુકામાંથી મેડિકલ ઓફિસર અને પેરામેડિકલ સ્ટાફની પ્રતિનિયુક્તિ કરવામાં આવી રહી છે તેવું મંત્રીએ ઉમેર્યું હતું.